રામ રામ વિહાભાઈ, ખેડૂત મિત્રો, કિસાન ખેડૂત રામ રામ. કેમ ખેડૂત મજામાં ભાઈ? વરસાદ બરસાદ વરહે હજે વરાપ જોઈએ, એવી તો કુદરતના હાથની વાત છે વિહાભાઈ. વરસાદ સારો થતો, વરાપ થોડીક થઈ જાય તો મોલ પાછો હાલે. ને કીપાહુમાં ખાતરની જરૂર છે ને વિહાભાઈ, આ કપા ખાતર કાંઈ
ખાતર ઉરિયાની જરૂર છે, પણ ઉરિયા મળતું જ નથી.
કાંઈ ઉરિયા મળતું નથી. ખેડૂતની તમે રાવ ફરિયાદ સાંભળો. એ ઉરિયા મળે એ અમને કારી બજારનું મળે. 5 ઠેલી જોતી હોય એની જગ્યાએ 2 ઠેલી કારી બજારનું લેવીએ વિહાભાઈ. તેની એની બાસકી આવે એને બદલે 4.5 4.5 લે. આ બધું
એ ભલીને લે, પણ ઉરિયા મળતું જ નથી કોઈ ભાવી.
મળતું ને તોય નથી મળતું. એ જ વાત છે કે કારી બજારનો ભાવ દેતા ઉરિયા નથી મળતું વિહાભાઈ. આ ખેડૂતની રાવ સાંભળો મહેરબાનીથી.
બસ એ કહેવાનું.
ને ખેડૂત અટાણે કાંઈ નો નથી રહ્યો ને ખેડૂત થાકે જાહે તો આમાં થાક આવે જાહે. ખેડૂત બધુંય બનાવે વિહાભાઈ, બધોય ખેડૂતનો આરો નહીં થાય. દૂધ ખેડૂત આપે, બકાલું ખેડૂત આપે, બીજું કરે કરે ને ખેડૂત આપે, પણ તોય ખેડૂતના ઘરમાં અટાણે રાતી પોઈને તોય ખેડૂત મોજમાં જ રહે, સદાય મોજમાં રહે, કાંઈ રાવ ન ફરિયાદ નથી કરતા ખેડૂત.
અને કરે તો કોઈ સાંભળતું જ નથી.
ને કરે તો કોઈ સાંભળવા વાળું નથી વિહાભાઈ.
અમે આ ખેડૂત સારું કરીએ બધું.
એટલે ખેડૂત હારો જ અમે હતા દેવતા કરીએ, બાકી લીલા તો કુદરતનો નાથ ને સરકાર કરે તો થાય ખેડૂત માથે લીલા. અને આપણી તો હતા દેવતા કરે રાવું કરીએ, હતા દેવતા જ કહેવાય ને. એટલે ખેડૂત હાંભું હેરો મહેરબાનીથી. ખેડૂત છે એ ખેડૂત જ રહેવાનો છે ને મિલ માલિકુન છે એ બધા અટાણે કરોડપતિ છે, એમાં આપણે કઈ વાંધો નહીં. પણ એના હાથું સરકાર ધ્યાન આપે એવું ખેડૂત આપે ધ્યાન. ખેડૂત આમાં પૈસા આપે, ખેડૂતને ભાવ જડે, ખાતર જડે. ભાવ મારા અંદાજ પ્રમાણે વિહાભાઈ માંડવીના ભાવ 35-36 હજાર રૂપિયા જો રહી ને અવારના વરસમાં તો માંડ માંડ હાથમાં રહે હો. ખાંડી ખાંડી માંડવી થાય.
એ પણ વહી ગઈ ને આપણે ઘેર વિસ્તારમાં તો પૂરું થઈ ગયું.
હા, ખેડ વિસ્તારમાં તો 85% માંડવી રહી, બાકી તો સહેલું મેં
બરોબર કીધું.
માંડવી
ફૂલ ખર્ચા કર્યા અટાણે ખેડૂએ,
પાવરફુલ ખર્ચા એટલે ઘરમાંથી બધું ઉતું નાખી દીધું, જડ્યા નથી ઉસીના લઈ લીધા, બધું એમાં કઈ ઘટે જ નહીં. એટલે જો મહેરબાનીથી ખેડૂતના દીકરા હાંભું હેરો ધ્યાન રાખો, ખાતર ભાવ ને અટાણે જો અમે એક તો બોરા સુમાહા થાય, 4-5 વર્ષ થયા ઊભી જેવો શિવ થાય, સારું પાક થાય, એમાં નપવાનું વિહાભાઈ. એક મોહિમમાં નપીએ, મોહિમ બે કરીએ.
એ બધું ખર્ચાવાનું.
હા, એટલે મહેરબાનીથી આમાં ખેડૂતના હાંભું હેરો, બે વાતું વિહાભાઈ કરો.
વાત તો કામ આ ખેડૂત હાંભું હેરો, બીજું કોઈ નથી જોતું અમારે.
બાપા ખેડૂત ભાવતાલ આપે ખેડૂત.
ભાવતાલ આપો અને આજે અટાણે ઘેડ વિસ્તારમાં હાવ જળ બંબાક થેકું, માંડવી વહી ગઈ, કપાસ વ્યાગા, માણસને ખર્ચા ઓવરલોડ કરે નહીં.
હાવ જળ બંબાકાર. કઈ કપા વ્યા ને ઘાસ સારા ની અટણે હુર્યું છે, પણ ઢોરની હા હા હેરે ખેડૂ હાંભું હેરે સરકાર.
એટલે સરકાર જો થોડું ઘણું હેરે કંઈ ખેડૂ હાંભું તો વાહેલી પેદાશમાં ખર્ચા ઊભા કરે.
સરકારને અમે રાવ કરીએ, ખેડૂના દીકરા છે ને સરકાર પાસે અમારો હક થાય આ રાવ કરવાનો, રાવ કરવાનો હક થાય, ખેડૂનો હક થાય ને રાવ કરવાનો.
બાકી તો કંઈ દયા કરો તો તમારા હાથની વાત છે, અમારાથી કંઈ ઝાર કહેવાતું નથી.
દયા કરે તો મેં ક્યું આગળ કે ભાઈ આપણી તો હતા દેવતા કરીએ, કુદરત ને સરકાર ધારે તો લીલા કરે હગે.
ઝાર
હે હા પા ધરાર તો આપણી તો કામ ધરાર કહેવામાં વરે કઈ ઉગાઈ છે આપણે.
આપણે એ ઝાર કહેવાતું નથી આપણાથી. અને ખેડૂત જીવતો છે તો જ કામી છે.
ખેડૂત જીવતો હે તો જ જગત નભવાનો છે, દેશ પર તોય નભવાનો છે. જય જવાન ને જય કિસાન કે હી વાત હાસી છે. એની રૂડું સારી રીતે મનવે જય જવાન ની જય કિસાન ની, તો ઈ પ્રમાણે પાછું નેત કઈ સમજે કે ઈ પ્રમાણે નેત. બાકી જય જવાન ની જય કિસાન જગતનો તાજ છે. પણ દુનિયાનો ભાવે મેં કીધું ને બકાલું દૂધ બધું ખેડૂત ઉત્પાદન કરે તોય ખેડૂત પાછળ રેગો વિહાભાઈ, ખેડૂત તોય પાછળ રેગો. ખેડૂત નહીં કઈ 1000 રૂપિયા બને ઈ ને તટણે ખેડૂત. આવી પરિસ્થિતિ થઈ ગઈ કે ભાવ આવતો ને ખાતર દવાઈઓ બિયારણ મજૂરી બધું ડીઝલ આ તે બે લાઇટ બિલ બધું મૂકવાની ને ખેડૂતનો ભાવ આવતો નહીં. ખેડૂતનો બીજ થાય નો ભાવ આવે તો ખેડૂત નફે હકે. બે હેરખું તો થવું જોઈએ ને. બે
અને થાય નહીં વાંધો નહીં, પણ અમારે ઘેર વિસ્તારમાં તો પૂરું કરી દીધું.
ખેડ વિસ્તારમાં તો ખેતરું ધોવાઈ નાખ્યા, એવો વરસાદ પડ્યા ખૂબ.
હા, છેલ્લે વાયવા જેવા ખેતર નથી અમુક માણસ.
એટલે જો સરકાર મીઠી નજર હારાઈ રાખે તો નફે હેક્યું, નકર કરજી કાયમ ખેડૂ કાયમ પાય કાયમ કરજી થતા જાય. વિહાભાઈ કાયમ પાય કાયમ કરજી થતા જાય. જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી ચેનલનું નામ છે કિસાન મોજીલી ખેડૂત ચેનલ. કિસાન ખેડૂતનો દીકરો મોજમાં જ હોય એટલી ચેનલનું નામ MOJILI_KISHAN રાખી અમે. તો એ બિચારો મોજમાં હોય, ખિસ્સામાં બીડીયું છૂટી ના હોય તોય MOJILI_KISHAN નામ રાખ્યું. જય માતાજી, જય વછરાજ, જય દ્વારકા.